टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે બાર નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો બુધવાર છે, બુધવાર. તિથિની વાત કરીએ તો કારતક વદ આઠમ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે આશ્લેષા. યોગની વાત કરીએ તો આજે શુક્લ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બાલવ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે સાંજે છ કલાકને ચોત્રીસ મિનિટ સુધી કર્ક રાશિમાં રહેશે. અર્થાત સાંજે છ અને ચોત્રીસ સુધી જે કંઈ પણ જાતક અવતરે છે, જે કોઈ પણ બાળકનો જન્મ થાય છે, એની જન્મ રાશિ કર્ક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાકને બાવન મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાકને પંચાવન મિનિટ થશે. આજે રાહુ કાલમ જે છે તેનો સમય સવારે બાર કલ બપોરે બાર કલાકને ચોવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાકને સુડતાલીસ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે કલાક પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક ઓગણસાઠ મિનિટ સુધી વિજય મુહૂર્ત છે.
આ સર્વોત્તમ મુહૂર્ત છે. આ મુહૂર્તમાં કરેલું કોઈ પણ કામ સફળતા આપી શકે. આજે કાલ ભૈરવ અષ્ટમી છે. કૃષ્ણ પક્ષની અષ્ટમીને અમે કાલાષ્ટમી કહેવાય છે, પણ જ્યારે કાર્તક માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીને કાલ ભૈરવ અષ્ટમી. આજના દિવસે શ્રી કાલ ભૈરવનું અવતરણ થયું એટલે કાલ ભૈરવ જયંતિ પણ આજે રહેશે. આજે વૈધૃતિ મહાપાત યોગ બની રહ્યો છે. રાત્રિના ચાર કલાક ને સુડતાલીસ મિનિટથી પ્રારંભ થઈ સવારે નવ કલાકને બત્રીસ મિનિટ સુધી આ યોગ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
હવે વાત કરીએ મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ ઉત્સાહજનક રહેશે. આજે શુભ કાર્યમાં ભાગ લેવાની તમને તક મળશે. શુભ કાર્યમાં તમે અવસર લઈ શકો એવા ગ્રહમાન આજે ઉદિત થઈ રહ્યા છે. તો આજે પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહમાન ઉદિત છે. તમે જે કાર્ય કરો છો એમાં તમારું પદ વધી શકે, તમારું સન્માન થઈ શકે, પ્રતિષ્ઠા વધે એવા ગ્રહમાન છે. રાજકીય ક્ષેત્રમાં પ્રગતિ જોવા મળી શકે. જો રાજકીય ક્ષેત્રે કોઈ કાર્યમાં જોવા જોડાયેલા છો તો નિશ્ચિત પ્રગતિના પંથ છે. આજે કોઈ ખાસ મહત્વપૂર્ણ ડીલ ફાઇનલ થઈ શકે છે, બિઝનેસ ડીલ થઈ શકે છે. તો એકંદરે વાત કરીએ તો આપના માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ લીલો રંગ છે. કોઈ પણ રીતે આપ લીલા રંગનો પ્રયોગ કરો, લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું આજે? આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે શિવાલયમાં લીલાપત્ર એટલે બિલ્વપત્રથી શિવાર્ચન કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભદાયક રહેશે, સફળતાભર્યો જોવા મળી રહ્યો છે. શત્રુઓથી થોડીક સાવધાન રહેવાની જરૂર છે. થોડાક સાવચેત રહેશો તો આપના માટે હિતાવહ છે. તમને અનુકૂળ વાતાવરણ આજે મળશે. કાર્યક્ષેત્રમાં કે પરિવારમાં મનને અનુકૂળ વાતાવરણ આજે તમને બનતું જોવા મળી રહેશે. આરોગ્યની બાબતમાં થોડું ધ્યાન આપવું જરૂરી છે. આજે ઉદર વિકાર થવાની સંભાવનાઓ છે. આજે તીર્થયાત્રાના યોગો બની રહ્યા છે. કોઈ નાની મોટી ધાર્મિક યાત્રાઓ પરિવાર સાથે કરી શકો એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે પોપટી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવહ છે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે શ્રેષ્ઠ ઉપાય છે કોઈ પણ નારાયણ વિષ્ણુ મંદિરમાં દર્શન કરવા, થોડો સમય ત્યાં વ્યતીત કરી વિષ્ણુ મંત્રનો જાપ કરો, લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે વિવિધ ક્ષેત્રોમાં તમારા માટે દિવસ લાભ કરતા રહેવાનો છે, ફાયદા કરતા છે. કોઈ રચનાત્મક અને તર્ક ક્ષમતા આજે તમારી વધી શકે છે. ક્રિએટિવિટી વધશે, તમારું આ કહેવાય છે તર્ક સંગતતા આજે વધતી જોવા મળશે. કોઈ ખાસ કાર્યની વિશેષ જવાબદારી તમને એનાયત કરવામાં આપવામાં આવી શકે, તમને સોંપવામાં આવી શકે, તમે સરળતાથી એને નિભાવી શકશો. આજે સંતાન સંબંધિત કોઈ કાર્ય પૂર્ણ કરી શકશો અને એ વાતથી તમારું મન પ્રસન્ન રહેશે. વિદ્યાર્થીઓને તેમના ક્ષેત્રમાં આજે ઉત્તમ સફળતા મળી શકે, પ્રોજેક્ટ બનાવ્યા એમાં પણ સફળતા મળતી જોવા મળી શકે. એટલે ટૂંકમાં વાત કરીએ તો કર્ક મિથુન રાશિના જાતકો માટે લાભ કરતા અનુકૂળ દિવસ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર છે. ઉપાય શું કરવો જોઈએ? આજે પીળા પુષ્પોથી ભગવાન વિષ્ણુની સેવા કરવી લાભ કરતા સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ લાભદાયક રહેશે. ઓછી મહેનતે મોટી સફળતાના આજના યોગો જોવા મળી રહ્યા છે. આજે તમને ખુશી મળી શકે. આજે ખુશીઓથી ભરેલો તમારો દિવસ બનતો જોવા મળી રહેશે. આજના દિવસે સાહસિક નિર્ણયોથી તમને લાભ મળી શકે. કોઈ પણ નિર્ણય લેતા હોય, સાહસપૂર્વક જો નિર્ણય લેશો તો નિશ્ચિત લાભના યોગો છે. આજનો દિવસ સાહસથી સિદ્ધિના યોગો બનાવી રહ્યો છે. તમારા અધૂરા કામ પણ આજે તમે સહજતાથી પૂર્ણ કરી શકશો. એટલે એકંદરે કર્ક રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, શુભ છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતકર છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે હનુમાનજીની આરાધના કરવી, બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો. હવે વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે ધીરજથી કામ કરવું. ધીરજ સાથે જો કોઈ કામ કરશો તો દિવસ તમારા માટે શુભ રહેશે. ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાથી નુકસાન થઈ શકે છે, તો ઉતાવળીયો નિર્ણય ન લેવો. નિર્ણય લેતા પહેલાં સમજવું, વિચારવું, ચર્ચા વિચારણા પણ કરવી પડે તો કરીને નિર્ણય લેવો હિતકર સાબિત થશે. તમારાથી તમારા પ્રિયજન નારાજ થઈ શકે એવા ગ્રહમાન છે. કોઈ વાતને લીધે મનમુટાવ થશે અને પ્રિય પાત્ર આજે તમારાથી નારાજ થઈ શકે છે. આધ્યાત્મિકતામાં તમારી આજે રુચિ વધતી જોવા મળશે. ધર્મ, આધ્યાત્મ, વૈરાગ્યનો ભાવ મનમાં આજે વિકસિત થતો જોવા મળી શકે.
અધિકારીઓ તમારા કામથી આજે નાખુશ રહેશે, નારાજ થશે, તો સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તુલસીની સેવા કરવી. તુલસીના વૃક્ષ નીચે, છોડ નીચે આજે ધૂપ દીપ કરવા અને ભગવાન નારાયણનું નામ સ્મરણ કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે તમારા જીવનમાં કોઈ સમસ્યા ચાલી રહી છે તો આજે સમસ્યાનો ઉકેલ શોધાઈ જશે, સમસ્યામાંથી નિવૃત્ત થઈ શકાશે. વ્યવસાયમાં તમને માન સન્માન મળવાના યોગો છે. તમારી પદ પ્રતિષ્ઠા વધી શકે, માન મોભો આજે વધતો જોવા મળશે. આજે આપની આવકમાં પણ વૃદ્ધિના યોગો છે. આર્થિક દ્રષ્ટિએ દિન લાભ કરતા બનતો જોવા મળી રહ્યો છે. કોઈ શુભ પ્રસંગ ઉપર ઘરમાં ચર્ચા વિચારણાનો દોર ચાલતો જોવા મળી શકે. ખાસ વાહન ચલાવતી વખતે ફોકસ રહેવાની જરૂર છે, ધ્યાન રાખવાની, સાવધાની રાખવાની જરૂર છે. આપના માટે હિતાવહ છે. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. આજે તમારા માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પર્પલ છે. કોઈ પણ રીતે પર્પલ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વિષ્ણુ સહસ્રનામ સ્તોત્રનો પાઠ શ્રવણ કરવો કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે વાણી અને વર્તન પર થોડું નિયંત્રણ રાખવાની જરૂર છે.
ખરાબ વર્તન સંબંધો બગાડી શકે છે, ખાસ ધ્યાન રાખવાની. જો સંબંધો મહત્વપૂર્ણ છે તો વર્તન સમજી વિચારીને રાખવું તમારા માટે હિતકર છે. આજે તમારી મનની ભાવનાઓને શાંત રાખી તમારું વર્તન અનુકૂળ રાખશો તો સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં સાવચેત રહેવાની જરૂર છે, સમજવાની વિચારવાની જરૂર છે. પછી મહત્વપૂર્ણ નિર્ણય પતિ પત્ની સમજી વિચારીને લેવો હિતાવહ રહેશે. પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળ સધાશે, પારિવારિક જીવન સુખદ બની રહેશે. આજે આપના સ્વપ્ન સાકાર થતા જોવા મળશે, એટલે એકંદરે દિન આપના માટે અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બ્રાઉન કહેતા કથ્થઈ રંગ છે. કોઈ પણ રીતે ઉપાય કરો હિતાવહ રહેશે. આજના દિવસે ઉપાય શું કરીશું? આજે કુબેર મંત્રના જાપ અને કુબેરની સ્થાપના ઘરમાં કરવી લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં થોડીક સાવધાની રાખવાની જરૂર છે, થોડાક સાવચેત રહેવું હિતાવહ છે. આજે લાલચમાં ન પડવું, લાલચ નુકસાન કરાવી શકે છે અને આજે લાલચના કારણે નુકસાન થવાના યોગો દ્રષ્ટિગોચર છે. તમારા જીવનસાથી પાસે તમે મન ખુલ્લું મૂકી દેશો તો સમાધાન આવશે, માનસિક શાંતિનો અનુભવ થશે. મિત્ર તમારી કોઈ વાતના કારણે નારાજ થતા જોવા મળી શકે, મિત્રતામાં પણ પીડાના યોગો છે. આજના દિવસે સ્વભાવને થોડોક વિનમ્ર બનાવો, થોડોક શાંત રાખવો તમારા માટે આવશ્યક છે. ટૂંકમાં વાત કરી દિન તમારા માટે આજે મધ્યમ છે. વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે કંકુમાં થોડુંક ગુલાબનું અત્તર ભેળવી લલાટમાં તિલક કરવું તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કાર્યમાં થોડીક ઝડપ આવતી જોવા મળે છે, જે આપના માટે ખૂબ આવશ્યક અને લાભ કરતા રહેશે. વ્યવસાયિક ક્ષેત્રે સારું એવું પ્રદર્શન થશે, સારો એવો લાભના યોગો છે, એટલે વ્યવસાયની દ્રષ્ટિએ દિવસ મંગલકારી છે. તમારા કાર્યો આજે બીજાના ભરોસે ન છોડવા, પોતાનું કામ પોતે સંપન્ન કરવું હિતાવહ છે. નોકરીમાં પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના યોગો છે. આજે યશ કીર્તિ લાભ તમને મળશે. તમારા અટકેલા કાર્યમાં તમારા મિત્રો તમારી મદદે આવશે અને એમની મદદથી તમારા કામ સંપૂર્ણ થશે, કામ પાર પડશે, દિવસ મંગલકારી બની રહેશે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, તે રંગ છે સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરો હિતાવ રહેશે. ઉપાય, આજે પંચામૃત દ્વારા ભગવાનની પૂજા કરવી અને પંચામૃતનું સેવન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિના યોગો, અવસરો મળતા જોવા મળી રહ્યા છે અને યોગો બની રહ્યા છે. તમે કોઈ મોટી સિદ્ધિને પણ આજે પ્રાપ્ત કરી શકો, કોઈ મોટી સફળતા મેળવી શકો છો. તમે વિવિધ ક્ષેત્રોમાં તમારું કર્તવ્ય નિષ્ઠાથી પૂર્ણ કરશો ને સારું એવું પ્રદર્શન થશે એટલે લાભ કરતા દિવસ બનવાનો છે. આજે તમારા ભાગ્યમાં સકારાત્મક બદલાવ આવતો જોવા મળી શકે, પોઝિટિવિટી તમારા જીવનમાં પ્રવર્તતી જોવા મળી શકે. સંપત્તિ સંબંધિત બાબતોમાં પણ વિજયો થતો જોવા મળે છે કે પૈતૃક સંપત્તિને કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો આજે સમાધાન આવી શકે અને વિજયશ્રી મળતી જોવા મળે. ટૂંકમાં દિવસ તમારા માટે અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ દુર્વાશ્યામ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણની આરાધના કરવી, અન્નદાન કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ બને છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. પ્રોપર્ટી બાબતે વાદ વિવાદ આદિ ઘરમાં થઈ શકે અને ટાળવો તમારા માટે હિતાવહ છે. આધ્યાત્મિક કાર્ય તરફ તમારું મન આજે દોરવાઈ શકે, આધ્યાત્મિક બાબતો તરફ તમારું મન પ્રેરિત થઈ શકે છે, આગળ વધી શકે છે. આજે કોઈ મનોરંજન કાર્યક્રમમાં પણ તમે હાજરી આપી શકો, જે તમારા માનસિક ભાવને શાંત કરવામાં મદદરૂપ સાબિત થશે. આજે પરિવારના સભ્યો વચ્ચે સુમેળભર્યું વાતાવરણ જોવા મળી શકે. પારિવારિક દૃષ્ટિએ દિવસ લાભ કરતા રહેવાનો, એટલે ટૂંકમાં દિવસ તમારા માટે આજે અનુકૂળ બની રહ્યો છે. હવે વાત કરીએ જો ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજે ઘરના વડીલોની સેવા કરવી, એમના પગ દબાવવા, એમના ચરણ સ્પર્શ કરીને કાર્યની શરૂઆત કરી વડીલોના આશીર્વાદ ગ્રહણ કરવા તમારા માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી બનશે. હવે વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ અર્થાત બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારો સામાન્ય રીતે સામાન્ય જ બની રહેવાનો છે. આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું આજે ટાળવું તમારા માટે હિતાવહ છે. આરોગ્ય પ્રત્યે થોડી સભાનતા રાખવી, થોડું ધ્યાન આપવાની જરૂર છે.
નવા ધંધાની શરૂઆત કરવાના મનમાં આજે વિચાર આવી શકે અને એ વિચારો અમલ મૂકવા માટે પરિવારના સભ્યો તમને સહયોગ આપતા જોવા મળી શકે છે. પારિવારિક સહકાર તમને મળશે, પરિવારનો સહયોગ તમને મળશે, તમારા કાર્યમાં સફળતાના યોગો બનશે. તો વ્યવસાય માટે ખાસ આજે સલાહ આપવામાં આવે કે કોઈ મોટું જોખમ આજે ન લેવું. દિવસ સારો છે પણ જોખમ લેવા માટે દિવસ અનુકૂળ નથી, તો આજે મોટું જોખમ ન લેવું. મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય તો આજનો દિવસ ટાળવો તમારા માટે હિતાવહ છે. એકંદરે દિવસ તમારા માટે મધ્યમ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ લાઇટ યલો એટલે આછો પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે, મંગલકારી રહેશે. ઉપાય, આજના દિવસે ભૈરવ મંદિરમાં દાન દર્શન કરવા કલ્યાણકારી સાબિત થશે. તમારો દિવસ શુભ બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની, તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ત્રણ અને ભાગ્યાંક પાંચ બની રહ્યો છે. ત્રણ નંબર બૃહસ્પતિનો એટલે ગુરુનો છે, પાંચ નંબર બુધનો છે. આજનો દિવસ પ્રોપર્ટી બાબતે લાભ કરતા છે, પણ આજે વાદ વિવાદોથી બચવું પણ એટલા આપના માટે હિતાવહ છે. બુદ્ધિનો પ્રયોગ કરી સફળતા મેળવી શકાય. ટૂંકમાં દિન આર્થિક બાબતોમાં લાભ કરતા છે, પણ માનસિક મૂંઝવણો અને આરોગ્ય પ્રત્યે સામાન્ય દિન રહેવાનો છે, તો સાવચેત રહેવું.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે કાળ ભૈરવાષ્ટમી કે ભૈરવ જયંતિ છે. જો જીવનમાં દરેકને નાની મોટી ઉપાધિઓ ચાલતી હોય, જો ઉપાધિઓનું સમાધાન ના આવતું હોય, તો આજે નજીકમાં કોઈ ભૈરવ મંદિર હોય તો એમાં આજે દીપદાન કરવું, ભૈરવજીના દર્શન કરવા, રક્ત પુષ્પ લાલ પુષ્પ અર્પણ કરવા અને ભૈરવના મંત્રોનો જાપ કરવા, ભૈરવ ચાલીસા, ભૈરવનો પાઠ કરવો મંગલકારી સાબિત થાય. કાલ ભૈરવાષ્ટક સ્તોત્રનો પાઠ કરવો પણ એટલો જ કલ્યાણકારી બને છે. દર્શન કર્યા બાદ શ્વાનને એટલે કૂતરાઓને કંઈક અવશ્ય ખવડાવવું કલ્યાણકારી સાબિત થશે. તો આજના દિવસે ભૈરવજીની આરાધના કરવી તમારા માટે લાભ કરતા નીવડી શકે. જીવનમાં કોઈ ઉપાધિઓ ચાલે છે, કોઈ સંકટો ચાલે છે, કોઈ વિઘ્નો ચાલે છે, તો ભૈરવ મંદિર દર્શન કરવા માત્રથી એમાંથી આજે મુક્તિ મળી શકે. આજે ભૈરવ જયંતિ છે, આ ઉપાય અવશ્ય કરવો કલ્યાણકારી સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આજે આપના માટે સુખદ, મંગલકારી, કલ્યાણકારી કે લાભ કરતા બની રહ્યું છે.
તો નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર. ઓમ ઐમ ક્લામ ક્લીમ ક્લુમ રામ રીમ રૂમ સહ વમ આપદ ઉદ્ધારણાય અજામલબદ્ધાય લોકેશ્વરાય સ્વર્ણાકર્ષણ ભૈરવાય મમ દારિદ્ર વિદ્વેષણાય શ્રી મહાભૈરવાય નમઃ. આ મંત્રની એક માળા આજે મંત્ર જાપ કરશો તો આજે આર્થિક, માનસિક અને શારીરિક તમામ કાર્યોમાં તમને સફળતા મળી શકે. અને આજથી લગાતાર જો અગિયાર દિવસ આ મંત્રનો જાપ કરવામાં આવે તો જીવનમાં જે સંકટો ચાલે છે એ તમામ સંકટોમાંથી આપને મુક્તિ મળી શકે. સ્વર્ણાકર્ષણ ભૈરવના આ મંત્રનો જાપ આપના આજના દિવસના માટે મંગલકારી છે, તો એક માળા મંત્ર જાપ અવશ્ય કરવો, આપના માટે સુખદ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.